ગુજરાત સરકાર તાઇફાઓ અને જાહેરાતોમાં વ્યસ્ત છે, ત્યારે ગુજરાતમાં નકલી IAS અધિકારી બનીને છેતરપિંડી કરતો શખ્સ ઝડપાયો છે. ગુજરાતમાં હવે નકલી અધિકારીઓ પકડાવાનો સિલસિલો કોઈ નવી વસ્તુ નથી. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં ભૂતકાળમાં નકલી પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી, નકલી IAS, IPS કક્ષાના અધિકારીઓ પકડાઈ ચૂક્યા છે. ત્યારે ફરી એકવાર અમદાવાદમાંથી નકલી IAS અધિકારી તરીકેની ઓળખ આપી લોકો પાસે છેતરપિંડી કરતા આરોપી મેહુલ શાહની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ ધરપકડ થયા બાદ અનેક પ્રકારના સવાલો સરકાર સામે ઉઠી રહ્યા છે. તેમજ ભૂતકાળમાં પણ ગુજરાતમાં નકલી વહીવટી કચેરીઓ પણ પકડાઈ હોવાના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ સરકાર સામે પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે હાલની પ્રવર્તમાન સરકારમાં નકલી અધિકારીઓ પકડાવાનો સિલસિલો તેમજ નકલી ખાદ્ય પદાર્થ હોય કે નકલી તમામ વસ્તુ હોય છે તે અવારનવાર ઝડપાતી હોય છે, જેમાં સરકાર આ પ્રકારના કૌભાંડો અને કાંડ ચાલી રહ્યા છે તેમના રાજમાં તો પણ અંકુશ લાદવામાં નિષ્ફળ નીવડી છે અને જાણે કે અધિકારીઓને આ નકલી જે વસ્તુઓ છે તે છેતરપિંડી લોકો સાથે આચરી રહ્યા છે તે ખૂબ મોટો પડકાર પણ છે. પહેલાં તો શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી તે સાંભળી લો.
નકલી, નકલી અને નકલીના ધમધોકાર ચાલતા કારોબાર અને એનો વધુ એક કિસ્સો, નકલી IAS અધિકારી પકડાય. આ પકડાયા પહેલા એમને ક્યાં ક્યાં કારનામા કર્યા છે? ગુજરાતમાં નકલીઓ રાજકીય છત્રછાયા વિના ચાલે નહીં. એ નકલી નોટો હોય કે પછી નકલી ઘી કે નકલી ખાદ્ય પદાર્થોની વાત હોય, નકલી ડોક્ટરની હોય, સીએમઓ અધિકારી હોય, પીએમઓ અધિકારી હોય, ઇન્કમટેક્સ અધિકારીઓ હોય, નકલીના કારોબારના નામે ગુજરાતનો સામાન્ય નાગરિક લૂંટાય છે અને વહીવટી તંત્રમાં મોટા મોટા કાંડ અને કૌભાંડો થઈ રહ્યા છે. ત્યારે વધુ એક IAS અધિકારીના નામે ગુજરાત સાથે છેતરપિંડી કરનારા તત્વો પકડાણો છે. 15 વખતે પકડાય ત્યારે સરકાર વાતો કરે છે, પણ નકલી પોલીસ અધિકારીઓ પકડાય, નકલી IAS પકડાય તો આ સરકાર કઈ પ્રકારનો વહીવટ કરે? હકીકતમાં તો આ સરકારના આશીર્વાદ વિના આ પ્રકારની ગોલમાલ ને ગોરખધંધા ચાલે નહીં. ગુજરાતમાં અનેક કૌભાંડો કરનારા લોકો ગુજરાતના નાગરિકોને બે રોકટોક રોકી રહ્યા છે અને સરકાર માત્ર જાહેરાતોમાં વ્યસ્ત છે અને નકલી ગોરખધંધા કરનારાઓ પોતાના કાંડ અને કૌભાંડમાં વ્યસ્ત છે. ત્યારે હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે હવે માત્ર બાકી રહ્યા હોય, પીએમઓ અધિકારી આવી ગયા, સીએમઓ અધિકારી ગયા, IAS, IPS આવી ગયા, પોલીસ નકલી આવી ગઈ, ડોક્ટર આવી ગયા, ખાદ્ય પદાર્થો નકલી આવી ગયા, નકલી નોટો આવી ગઈ, નકલીના કારોબારો આવી ગયા. હવે નકલી આખું પ્રધાનમંડળ તો નહીં આવે ને? એની પણ તપાસ સરકાર ક્યારે કહેશે? અંતે તો ગુજરાતના નાગરિકો ભોગ બને છે. ગુજરાતના નાગરિકોને ભોગ બનતા અટકાવવાની જવાબદારી સરકારની છે, ગૃહ વિભાગની છે. પણ કમનસીબે ગૃહ વિભાગ એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર હોવાના કારણે નકલીઓ બે રોકટોક કોઈ પણ પ્રકારના કાયદાના ડર વિના ગુજરાતમાં લૂંટનો કારોબાર કરીને પોતાના ગોરખ ધંધાને અંજામ આપી રહ્યા છે. એ ગુજરાત માટે અને ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે.
પ્રવક્તા મનીષ દોશી, તેમણે રાજ્ય સરકાર ઉપર આક્રમક પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે માત્ર ગુજરાત સરકાર તાઇફાઓમાં અને જાહેરાતોના ખર્ચામાં વ્યસ્ત છે અને બીજી તરફ આ નકલી IAS, IPS સહિતના જે અધિકારીઓ અવારનવાર પકડાઈ રહ્યા છે અને ગુજરાતના લોકો સાથે છેતરપિંડી આચરી રહ્યા છે, એક મોટો ચિંતાનો વિષય બન્યો છે. તે મામલામાં સરકાર થોડી ગંભીર થઈને કાર્યવાહી કરે તો આ પ્રકારનો સિલસિલો ગુજરાતમાંથી અટકી શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં સરકાર હવે કેટલી સજાગ બનીને કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.